નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. જો તમારી આસપાસ કોઈ ઘટના બની રહી છે અને તમે અમને જાણ કરવા માંગો છો તો અમારો કોલિંગ પ્લસ વોટ્સએપ નંબર છે સત્યાસી પાંચ છ્યાસી તેત્રીસ આઠ એકત્રીસ પર કોલ કરો અથવા વોટ્સએપ કરો. તેમજ તાજા સમાચાર જોવા માટે પ્રકોપ ન્યૂઝને શેર, લાઇક અને બાજુમાં આપેલ લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરો. આભાર.
ડીસા દક્ષિણ પોલીસ દ્વારા ડીસા કોલેજ આગળ અસામાજિક તત્વો સામે સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીસા દક્ષિણ પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર તવાઈના પગલાં લેવાયા છે. ડીસા કોલેજ આગળ અનેકવાર છોકરીઓને છેડતી કરવાની ઘટનાઓ સામે આવતી હતી, જેને ધ્યાનમાં રાખી ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પી આઈ કે પી દેસાઈએ બિન ડ્રેસમાં સ્ટાફ સાથે રાખીને એક વિશેષ ડ્રાઈવ ચલાવી. આ ડ્રાઈવ દરમિયાન અનેક અસામાજિક તત્વોને પોતાના વાહન સાથે ઝડપવામાં આવ્યા અને તેમની સામે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી દ્વારા ડીસા દક્ષિણ પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષા અને સમુદાયની શાંતિ માટે અમૂલ્ય યોગદાન આપવામાં આવ્યું છે.
દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાળા કોલેજો બહાર એન્ટી રોમિયો કામગીરી હેઠળ એક અગમચેતી પગલાં રૂપે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હું પીઆઈ કેબી દેસાઈ ફૂટ પેટ્રોલિંગ કરી નંબર પ્લેટ વગરના વાહનો તથા જે ઈસમો શાળા કોલેજ આસપાસ હાજર હોય અને જેમની પાસે શાળા કોલેજનું I card ના હોય તેમનો ત્યાં જે શા પ્રયોજનથી તે ત્યાં ઉપસ્થિત છે તે પૂછીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. કુલ ટોટલ ત્રણ જેટલા ટુ વ્હીલર ડિટેન કરવામાં આવેલા છે. ઉપરાંત શાળા કોલેજના જે ગાર્ડ છે તે પ્રિન્સિપાલ તથા ગર્લ્સ હોસ્ટેલ છે તેના વોર્ડન સાથે મળીને તેમની ચર્ચા કરીને તેમની સાથે ચર્ચા કરીને તેમની સમસ્યાઓ જાણી હતી. ઉપરાંત જે ચોકી જમાદાર છે તેમને આ આ સંદર્ભે રોજે રોજ પ્રાઇવેટ કપડામાં કામગીરી કરવા માટે સૂચના આપેલી છે. ઉપરાંત શાળા કોલેજ તથા આ ગર્લ્સ હોસ્ટેલની આસપાસ જે સિગરેટ, તમાકુ, બીડી વગેરેનું જે વેચાણ કરી રહેલ હતા તેનો મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જય.